મિત્રો, ગમે તેટલી જૂનામાં જૂની કબજિયાત હોય, તમારે કબજિયાત દૂર થઈ જશે, પેટ હઈ સાફ થઈ જશે અને કોઈ પણ દુખાવો છે પેટને લગતો તો તે પણ મટી જશે. ઘર બેઠા તમે આ ઉપાય કરશો તો તમે સોએ સો ટકા રાહત મેળવશો. હું તમને કહું છું, કબજિયાત છે તેના કારણે એના આયુર્વેદ ઉપચાર પણ છે. તો મિત્રો, ખાસ કરીને જે લોકોને કબજિયાત રહે છે તેના પેટમાં પેટના કારણે જે દુખાવા થાય છે તેને દૂર થઈ જશે, કારણ કે પેટને સંપૂર્ણપણે સાફ કરવા માટે આજે અસરકારક ઈલાજ હું કહીશ. આજે હું તમને કેવો ઉપાય કહેવાની છું, કેવી રીતના કરવાનો છે, કઈ કઈ સામગ્રી, કઈ કઈ તેનો ઉપયોગ કેવી રીતના કરશો એ વિગતવાર આપણે જાણીશું. હું સમજાવીશ કે આયુર્વેદ અનુસાર આપણે જોઈએ તો મોટાભાગની બીમારી પેટના લીધે જ થાય છે, પેટથી જ ઉદ્ભવે છે. પેટ સ્વસ્થ નથી તો તમારી કાર્યક્ષમતા અને તમારું કામ પણ સ્લો હશે, તમારો મગજ ગરમ થતો હશે, એસિડિટી પણ થતી હશે, તમને માથાનો દુખાવો પણ થતો હશે. કહેવાય છે કે બધા રોગોની માં એટલે કબજિયાત. હા મિત્રો, તમારે ધ્યાન રાખવાનું છે તમારે શું શું કરવાનું. જો કોઈ લોકોને પેટ સાફ ન થતું હોય અથવા લાંબા સમયથી જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તો આવી સિમ્ટમ તમને મળે તો ધ્યાનથી સાંભળો અને જુઓ. ઓછી ભૂખ લાગવી, શરીરમાં નબળાઈ આવી, વજન વધી જવું, એ ગંભીર કિસ્સામાં હરસમસા જેવી તકલીફ પડવી. તો આજે હું તમને જે ઘરેલું ઉપચાર કહેવા જઈ રહી છું તે તમે ધ્યાનથી સાંભળજો. મિત્રો, હાથ જોડીને તમને વિનંતી કરું છું કે જો તમે પહેલી વખત આવ્યા હોય તો વિડીયોને પ્લીઝ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી દિલથી લખજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. હવે તમારે ઘરેલું ઉપાય બતાવવાના છે, એની સામગ્રી વિશે કહું. આજે હું તમને પૂરું કહું તો ધ્યાનથી સાંભળો. આ ઘરેલું ઉપાય બનાવવા માટે મુખ્યત્વે તમારે બે વસ્તુનું બહુ જરૂર પડશે. પહેલી વસ્તુ ત્રિફળા ચૂર્ણ અને ત્રિફળા શું છે એની બીજી વસ્તુ લેવાની છે વરિયાળી. હવે ત્રિફળા ચૂર્ણ છે, હા મિત્રો, આંબળા, હરડે, બહડા આ ત્રણ ફળોના સમાન પ્રમાણમાં મિશ્રણમાંથી બનેલો એક પાવડર છે, એને આપણે ત્રિફળા ચૂર્ણ કહીએ છીએ. મિત્રો, ત્રિફળા ચૂર્ણ આંતરડામાં જામેલો ખરાબમાં ખરાબ ગંદકી છે એ નરમ પાડીને નીચે પાડે છે, પછી દૂર કરે છે અને શરીરમાં ઝેરી તત્વો અથવા ગમે તેવો કચરો કાઢવાની પ્રક્રિયાને પ્રોત્સાહન આપે છે. તો તમને કદી પણ જીવનમાં કફ, પિત્ત, વાયુ આ ત્રણેય દોષોથી તમારું જી શરીર સંતુલિત થશે. શરીર આમાં અને આંતરડામાં ઉપયોગી બેક્ટેરિયાને વધારે છે, એટલે કે વિકસિત કરે છે અને તમારી પાચન તંત્રને સ્વસ્થ અને સુધારે છે. બીજી વસ્તુ મેં તમને કહી તે વરિયાળી. વરિયાળી એક કુદરતી લેગેટિવ છે જે આંતરડાને ઠંડક આપે છે અને પેટ સાફ કરવામાં મદદ કરે છે. હવે વરિયાળીનું તમે જો રોજ સેવન કરવા માંડો તો નિયમિત સેવન કરવા માંડે તો તમને એસિડિટી, અપચો, ગેસ જેવી ભારેમાં ભારે જેટલી પણ સમસ્યા છે તે મિત્રો મોટા ભાગે નષ્ટ થઈ જશે, ઘટી જશે.
હવે તમારે કેવી રીતના કરવાનું છે તો ધ્યાનથી સાંભળો મિત્રો. મહેરબાની કે હજી સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો મહેરબાની કરો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે તમારી એક નાની લાઇક ખાલી અમને ઘણી બધી પ્રેરણા આપે છે. મિત્રો, તમને આવા વિડીયો બનાવવાની અમને પ્રેરણા મળે છે. તો મિત્રો, આ ઘરેલું ઉપચાર તમારે આરામથી બનાવવાનો છે. તો પહેલાં સૌથી પહેલાં તમારે શું લેવાનું છે સાંભળજો મિત્રો. સમાન માત્રામાં ત્રિફળા પાવડર અને વરિયાળી લેવાની છે. વરિયાળીને મિક્સચરમાં નાખી અને ઝીણો પાવડર બનાવી નાખવાનો છે. પછી વરિયાળીનો પાવડર બની જાય તેને ત્રિફળા પાવડર સાથે સારી રીતે એક મિક્સ કરી લેવાનું છે. જે લોકોને જૂનામાં જૂની કબજિયાત છે ધ્યાનથી સાંભળજો, આ પ્રયોગ તમારે કરવાનો છે. પછી જ્યારે પણ તમારું પેટ સાફ કરવાનું હોય, તમારે તમારા માટે બની ગયું હોય એક મસ્ત દેશી મૂળ. હા મિત્રો, હવે આ ચરણનો ઉપયોગ, તમારું ચૂરણ છે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે ધ્યાનથી સાંભળો. આ ઉપાય એટલે કે ઉપયોગમાં તમારે શું કરવાનું છે, આ ચૂર્ણને તમને કહું તો કે તમારે શું કરવાનું છે, તો કે બનાવેલા ચૂર્ણને તમારે હવા બંધ બરણીમાં પહેલાં બંધ કરી દેવાનું. કાચની બરણી હોવી જરૂરી છે. ઉપરથી તમારે રેપ અથવા તો કોથળી મારીને ફૂલ ફિટ કરી રાખવાનું છે. આ રીતના તમારે રાખવાનું છે. હવે તમારે કેવી રીતના લેવાનું છે તો રોજ તમારે બે વખત આ ઉપયોગ કરવાનો છે. પહેલાં યુઝ કરવાનો છે, રાત્રે સૂતા પહેલાં તમારે લેવાનું છે. કેટલું તો કે એક ચમચી ચૂર્ણ એક ગ્લાસમાં મિક્સ કરી રાખી દેવાનું છે. સૂતી વખતે આ પાણીને પાણીની ચમચી વડે બરાબર હલાવી તમારે પાંચથી દસ મિનિટ પહેલાં આ પાવડરને તમારે પલાળી દેવાનો છે. જો ઇમરજન્સી હોય તો બાકી તમે ત્રણ ચાર કલાક પહેલાં પણ પલાળી શકો છો. કાચના ગ્લાસમાં ધીમે ધીમે હલાવી પી જવાનું છે. જ્યારે પણ તમે સૂવા જાઓ છો, સવારે ભૂખ્યા પેટે પણ લઈ શકો છો. જે લોકોને વધારે કબજિયાત છે તો રાત્રે તમારે શું કરવાનું છે, રાત્રે એક ચમચી પાવડર એક ગ્લાસમાં નાખી મૂકી દેવાનું છે. સવારે ભૂખ્યા પેટે પી લેવાનું છે. રાત્રે કરતાં બપોરે બપોર સુધીમાં જે પાવડર તમે પલાળી રાખ્યો છે બપોરે રહેવા દો, રાત્રે એ પી શકો છો અથવા તો રાત્રે પલાળેલો સવારે પી શકો છો. આખી રાત એને પલાળી રાખો છો અને એક ચમચી, જો તમે એક ચમચી પાવડર લેવાથી વધુ ઝાડા થઈ જતા હોય તો તમારે ચમચી અડધી કરી નાખવાની છે, એ ખાસ ધ્યાન રાખજો. કારણ કે અલગ અલગ પ્રકારના માણસો હોય છે અને અલગ અલગ પ્રકારની એની પાચનતંત્રના કારણો હોય છે, એની પ્રોબ્લેમ પણ અલગ અલગ હોય છે. એટલે પ્રોબ્લેમના લીધે તેનું શરીર એક્ટિવ હોય છે. તો મિત્રો, બધાને યાદ રાખવાનું છે, એક ચમચીમાં ઝાડા થઈ જાય તો અડધી ચમચી જ લેવાની છે. મિત્રો, જે નુસ્ખો છે તમને પેટને સંપૂર્ણપણે સાફ કરશે. નિયમિત તમારે લેવાનું છે અને આનો ઉપયોગ કરતાં જ મિત્રો કેટલા સમય સુધી લેવાનો છે એ પણ હું તમને કહી દઉં, ધ્યાનથી સાંભળો. એક પોઈન્ટ છે હું તમને કહું છું, કબજિયાત જૂનામાં જૂની સ્થિતિ.
શરીરમાં પ્રતિભાવ વધારે રાખે છે, એટલે કે તમારું જેટલું જૂનું કબજિયાત છે એટલી વાર લાગશે. તમારે ડેઇલી બેઝ ઉપર એક ચમચી લઈ શકો છો, વધારે હોય તો બે ચમચી પણ લઈ શકો છો, એક ચમચી લઈ શકો છો. સામાન્ય રીતે થોડાક જ દિવસોમાં નિયમિત એનો ઉપયોગ કરવાથી તમને સારામાં સારું પરિણામ જોવા મળશે. પરંતુ વધુ જૂની કબજિયાત માટે અઠવાડિયા સુધી તમારે રાહ જોવી પડશે. તો તે નિયમ છે અને તમારે જીવન આહાર તે પણ બદલાવાનું છે, ધ્યાન રાખવાનું છે, યોગ કરવાના છે, કસરત કરવાની છે અને નિયમિત તમારે આહાર લેવાનો છે. વધુ શાકભાજી એટલે કે ફળોનું પણ સેવન કરવાનું છે. મેંદાની આઈટમો, બનાવેલી વસ્તુઓ, તૈયાર પેકેટ ખોરાકથી દૂર રહેવાનું છે. મિત્રો, પાણી દિવસમાં બને એટલું આઠથી દસ ગ્લાસ પીવાનું છે અને આખા દિવસનું કહું તો એકથી દોઢ લીટર પાણી પીવાનું છે. તમારી શારીરિક પ્રવૃત્તિમાં થોડું ધ્યાન રાખવાનું છે, નિયમિત હલનચલન કરવાનું છે, ચાલવા જવાનું છે. હળવી કસરત કરવાથી કે યોગા કરવાથી સાતથી આઠ કલાકની ઊંઘની અંદર ઊંઘ લેવાથી મિત્રો આ તમારે બધી જરૂરિયાત છે. મિત્રો, એક નાની આદતો તમારા પેટને સાફ કરવામાં બહુ જ મદદ કરશે અને તમને સ્વાસ્થ્ય તમારું સ્વાસ્થ્ય સુધરશે, ઘણી મદદ કરશે. તો બસ મિત્રો, આ હતો વીડિયો. જે લોકોએ વીડિયો સારો લાગ્યો હોય એ લોકો વિડીયોને લાઇક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી જરૂર લખજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. મિત્રો, કબજિયાત પ્રમાણે કોઈને પણ કોઈ પ્રોબ્લેમ પડતી હોય અથવા તો કોઈ પણ જાતનો કાંઈ પૂછવું હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તમને તેનો જરૂર આન્સર આપીશ. મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, રાધે રાધે.